નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. મિત્રો, તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને ઉદ્દેશીને આજ રોજ છે એક પરિપત્ર જાહેર થયો છે, એક સૂચના જાહેર કરવામાં આવેલી છે, જેના વિશે ડિટેલમાં થોડીક માહિતી આ વિડીયોમાં આપવાનું છે. પ્લસ એ પરિપત્રના આધારે પરિપત્રમાં છે શું એક્ઝેક્ટ અને એના આધારે શું જગ્યા વધી શકે ખરી, આ બાબતે પણ થોડી ઘણી વાત કરવાની છે. વિગતવાર માહિતી જોઈએ તો સ્ક્રીન ઉપર તમે એક અત્યારે ઇમેજ જોતા હશો, તો આ જે ઇમેજ રહેલી છે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને સંબોધીને એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે, જેમાં વિશેષ સ્પષ્ટ લખેલો છે કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓની વિગત મોકલવા બાબત. હવે આની અંદર જે માહિતી રહેલી છે એના અંદર ટૂંકી વાત કરવામાં આવે તો 1/8/2024ની સ્થિતિએ આપની કક્ષાએથી મળેલ વિગતવાર, માધ્યમવાર, શાળાવાર, વિષયવાર, કેટેગરીવાર, મહિલા અનામત તેમજ દિવ્યાંગ અનામત સાથેની ખાલી જગ્યાઓને ધ્યાને લઈ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની સીધી ભરતીની જાહેરાત આપવામાં આવેલી છે. જે અગાઉ જાહેરાત, મતલબ જે અગાઉ જાહેરાત થઈ છે 1/8/2024ના રોજ, તો એ જે જગ્યાઓ મોકલવામાં આવી હતી એના આધારે 1/8/24ના દિવસે છે જાહેરાત કરવામાં આવેલી હતી, ભરતીને રિલેટેડ ભરતીની જાહેરાત થયેલ હતી. ત્યારબાદ આપણને ખ્યાલ છે મુજબ છે એ જિલ્લાની અંદર આંતરિક બદલી કેમ્પ થયો હતો અને ત્યારબાદ 25/2/25ના રોજ છે જિલ્લા ફેર બદલીનો પણ રાજ્ય કક્ષાનો કેમ્પ યોજવામાં આવેલો હતો. તો આ બધી જ સિચ્યુએશન જોવા જઈએ તો હવે છે નવી લેટેસ્ટ જે જગ્યા રહેલી હોય છે એ મોકલવી જરૂર બનતી હોય છે. તો એના આધારે છે એ 1/3/2025ની સ્થિતિ એટલે કે લેટેસ્ટ માહિતી 1/3/2025ની સ્થિતિએ શાળાવાર, જિલ્લાવાર, કેટેગરી વાઇઝ, મહિલા અનામત વાઇઝ, પીએચ અનામત વાઇઝ આજે જગ્યાઓ ખાલી રહેલી છે એની માહિતી છે એ દરેક શિક્ષણ અધિકારી પાસેથી છે એ કમિશનર શાળાઓ કચેરી દ્વારા છે એ મંગાવવામાં આવેલી છે. જેની છે એ તારીખ જોવા જઈએ તો 5/3/2025 સુધીમાં, 5/3/2025 સુધીમાં આ બધી જ માહિતીને સંકલિત કરીને છે એ મહેકમ શાખાનું ઈમેલ આઈડી પર મોકલી દેવામાં આવે એવી સૂચના આપવામાં આવેલી છે. તો એક રીતે જોવા જઈએ તો લેટેસ્ટ જે જગ્યાઓ ખાલી થઈ છે તો એના આધારે એ માહિતી મોકલે છે. એક સારી વાત છે કે તમારે માટે ભરતીની અંદર છે એ બધી જ જગ્યા, ઓલમોસ્ટ બધી જગ્યા જો સમાવી લે તો વધુ સારામાં સારી બાબત કહેવાય, અને જો બધી જ જગ્યા સમાવી લે તો જગ્યામાં થોડો ઘણો ફેરફાર થઈ શકે એવું પોસિબિલિટી રહી શકે એમ છે. બીજી વાત, આજે પરિપત્ર જાહેર થયો છે, પરિપત્ર માત્ર ને માત્ર ઉચ્ચતર માધ્યમિક માટેનો જ છે, આમાં કોઈ માધ્યમિકની જગ્યા મંગાવી છે નહીં, કેમ કે મારી જ શાળાની અંદર છે, એટલે કે અમારી જ શાળાની અંદર છે ઉચ્ચતર માધ્યમિક ચાલે છે, તો ઉચ્ચતર માધ્યમિકની જ આજના દિવસે જ અમે માહિતી મોકલેલી છે. તો મોટાભાગની શાળાઓએ આજે મોકલી દીધી છે, થોડી ઘણી શાળાઓ આવતીકાલ સુધી મોકલી દેશે અને બાકી બધી એકત્રિત થઈને આવતીકાલે તમામ ડીઓ છે એ શાળા કમિશનર શાળાની કમિશનર ઓફ સ્કૂલની અંદર છે એ મહેકમ શાખાના મેલ આઈડી ઉપર એ મોકલી દેશે. તો આ બધું જોતા મેં કીધું એ મુજબ શરૂઆતમાં કે હા, પોસિબિલિટી છે કે થોડી ઘણી જગ્યા વધી શકે, ફાઇનલ નથી કે વધશે તે, કેમ કે આમાં એવો કોઈ ઉલ્લેખ નથી કે આ બધી જગ્યાઓ છે વધારવા માટે કે એવું કાંઈ. હા, ભરતી રિલેટેડ છે આ મેસેજ એટલું ફાઇનલ છે કે ભરતી રિલેટેડ આ જગ્યા મંગાવવામાં આવેલી છે. અને બાકીની સૂચના તો આપણે ખ્યાલ જ છે મુજબ જે શિક્ષક અત્યારે કામ કરતો હોય બદલી થઈ ગઈ હોય છે પણ છૂટો થઈ શક્યો નથી, એવા સંજોગોમાં એને મૂળ શાળામાં છે એને ત્યાં જગ્યા ખાલી બતાવી, જે તે શાળામાં બદલી થઈ છે તો ત્યાં હાજર બતાવો. આ ટાઈપની બધી સૂચનાઓ આપણને ખ્યાલ જ છે, એ બેઝિક સૂચનાઓ રહેલી છે અને બાકી બધું આપણને ખ્યાલ છે એ પ્રમાણેનું જ છે. પણ હા, મેં કીધું એ મુજબ છે એક પરિપત્ર થયો છે. આ પરિપત્ર આધારે છે તમારી જે ભરતી છે એક સ્ટેપ આગળ વધી છે એવું કહી શકાય. ધીમે ધીમે છે આગળ વધશે અને હવે આગામી સમયમાં છે એ ડીવી માટેની તારીખ પણ જાહેર થવાની છે. ખ્યાલ છે મુજબ છે 10/3/2025ના દિવસે છે એ ડીવી માટેનું જે લિસ્ટ આવવાનું હતું એની પણ વાત કરેલી હતી. તો 10 તારીખ પણ નજીક આવી રહી છે. તો એ બધું જોતા હવે ધીમે ધીમે તમારી ભરતી છે એ ધીમે ધીમે આગળ ચાલી રહી છે અને આગળ વધી રહી છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણે આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વાત સારી લાગી છે, વિડીયો સારો લાગ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો. ત્યાં પણ છે એ બધા જ વ્યક્તિઓ ભેગા મળીને છે એ અવનવી વાત કરવાની કોશિશ કરતા રહેતા હોય છે, માહિતી આપતા રહેતા હોય છે, એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.